હિટવેવ સંદર્ભે જે રાજ્ય સરકારની ગરમીની અત્યારે અસરો છે એના અંતર્ગતની એક બેઠક અંતર્ગત તમામ વિભાગોને યથાયોગ્ય આવશ્યકતા મુજબની સૂચનાઓ આપવામાં આવેલી. તે અંતર્ગત શિક્ષણ વિભાગને આવરીને જે સૂચના છે કે શાળાનો સમય સવારે 6થી 11નો રાખવો, તે સંદર્ભની સૂચના ગાંધીનગરની કચેરીમાંથી અત્રેની કચેરીને તારીખ 19ના રોજ મળેલ છે, જે પરિપત્રિત કરીને શાળાઓને આજ રોજથી મોકલી આપવામાં આવશે અને એની અમલવારી કરવામાં આવશે.
સીઓએસ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે બાળકોને એ પણ સૂચના આપણે કે માર્ગદર્શન આપવામાં આવે કે ગરમીથી કેવી રીતે બચી શકાય.
એ બાબતે આમ તો શાળાઓને મેં સૂચના આપેલી જ છે, તમામ મિટિંગોમાં પણ કહ્યું છે કે ગરમીની સિઝન છે એટલે કોઈ બાળક બે ઘડી માટે પણ તડકે ઊભું ન રહેવું પડે, પેરેન્ટ્સ એને લેવા માટે આવ્યા હોય કે એવા કોઈ પણ સમયની પૂરતી તકેદારી રાખવામાં આવે અને બાળકને પણ સમજ આપવી કે તમે પૂરતું પાણી પીવો, કારણ કે બાળકને એ વિષયનું જ્ઞાન હોતું નથી. તો આ બધા બાબતે બાળકને પણ અવગત કરવામાં આવે છે.